જય માતાજી મિત્રો હું છું મુકેશભાઈ ફાર્માસિસ્ટ એન્ડ વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ આપણે આજે ખૂબ જ ઉપયોગી એવો એક ટૉપિક વિશે ચર્ચા કરવાના છીએ એ ટોપિકમાં એવું છે કે યુવાન મિત્રો કે જે અનમેરિડ છે એને સૌથી વધારે જે પ્રશ્ન મૂંઝવતો હોય એ પ્રશ્ન છે હસ્ત મહેતુનનો આ જે પ્રશ્ન છે એને નિવારણ કઈ રીતે કરવું અને શું એમાં માન્યતાઓ છે અને કઈ રીતે આખું થાય છે એના વિશે આપણે સુંદર મજાની માહિતી છે અને એમાં કઈ કઈ રીતનું બધું આખી પ્રોસેસને શું ખોટું ને શું સાચું છે એનો ડિફરન્સ આપણે જાણીશું કે યુવાન મિત્રો જે છે અનમેરિડ છે એ લગભગ ઘણા બધા એવા અમારે મેસેજ આવે છે કે મુકેશભાઈ આવું શું છે આ પ્રશ્નનું મને કાંઈક નિરાકરણ આપો એટલા માટે સરસ મજાનો અને ખૂબ જ ઉપયોગી એવો એક વિડીયો જેનું આપણે જે પ્રશ્ન મૂક્યો આપણો ટૉપિક છે એ છે હસ્ત મહેતુને લગતો આ જે પ્રશ્ન છે યુવાનોમાં એ એક આપણે એક સામાન્ય એવું એક એક્ઝામ્પલ થકી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું માત્ર એક જ આપણે ઉદાહરણ જોઈશું એટલે તમને સમજમાં આવી જશે કે શું સાચું છે અને શું ખોટું છે સૌથી પહેલાં તો હું એક એવું કહીશ કે એક અતિ મહત્ત્વની આ વસ્તુ છે અને એનો આપણે જે કાંઈ છે એનો ઉપયોગ વ્યવસ્થિત રીતે અને સારી રીતે થાય એનો ઉપયોગ એવી રીતે આપણે ધ્યાન રાખવું પડે કેમકે ઘણી બધી પ્રોસેસમાંથી પસાર થાય છે ત્યારે આ વીર્ય બનતું હોય છે અને એમાંય સારી ક્વોલિટીનું વીર્ય સ્પમ્પ જે છે એ બનવું અત્યારના ઓલામાં ખૂબ અઘરું છે કેમ કે આપણે જમ્પ ફૂડના એવા બધા ખોરાક થઈ ગયા છે માટે સારી ક્વોલિટીનું જે વિડીયો હોવું એ પણ એક સારું કહેવાય કેમ કે અત્યારે લગભગ મેજોરિટી તમે જોશો તો આ પ્રશ્ન ઘણા બધાને સંતાન બાબતના છે ફેમિલી પ્લાનિંગમાં હોય તો કાંઈ સ્પમ કાઉન્ટ ઘટતા હોય તો આવા બધા પ્રશ્નો છે એ વસ્તુ અલગ છે પણ શું અહીંયા આપણે છે અને કઈ રીતે એનું આપણે એનું નિરાકરણ કરીએ એના માટે સુંદર સુંદર મજાનું એક આપણે એક્ઝામ્પલ જોઈએ એક પાણીની ટાંકી છે ખાલી ટાંકી છે સમજો એક ખાલી પાણીની નાની એવી ટાંકી છે પણ સાવ ખાલી છે એ તમે પાણી એમાંથી શરૂ કરો એટલે નળમાંથી જે કાંઈ પાણી આવે એ ધીમે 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 પાણી છે એ ઉપર આવતું જાય અને એક સમય એવો આવે કે એ પાણી આખું ટાંકી પાણીની છે એ ભરાઈ જશે બરાબર પછી તમારે શું કરવાનું કે જો તમે પાણી ચાલુ રાખશો તો એ પાણી જે છે એ ટાંકીમાંથી બહાર નીકળી જશે એમનામ એમના ચાલુ ચાલુ જ રહેશે તો એ પાણીને બહાર નીકળવું જ પડશે કેમકે ટાંકી તો આખી ફૂલ થઈ ગઈ છે માટે જે કાંઈ પાણી છે એ બહાર નીકળવું જો તમે નહીં કરો તો એની મેળે નીકળી જવાનું છે બસ આવું જ છે એક સર્વ અને સામાન્ય એવું એક્ઝામ્પલ એક પાણીની ટાંકી તમે સમજી લો જે કાંઈ વસ્તુ બને છે એનો નિકાલ થવો ખૂબ જરૂરી છે નહીં પછી ઓટોમેટિક એના એનો રસ્તો કરી લેતું હોય છે કે સ્વપ્ન દોષ રૂપે કરતું હોય છે કે બીજી કોઈ રીતે કરતું હોય છે કે હસ્તમહેતુ દ્વારા એને બહાર કાઢવાનું થતું હોય છે પણ એને બહાર તો તમારે કાઢવું જ પડે કેમ કે જો પછી એ ઘણી વખત વધારે પ્રમાણમાં જો કાઉન્ટ થઈ જાય સ્વના કાઉન્ટ તો પછી બળતરા પણ પેશાબમાં વાર્ગે જે છે બળતરા પણ પેદા કરતું હોય છે માટે જેવી રીતે પાણીની ટાંકી છલકાઈ જાય તો પાણી ઓટોમેટિક છે બહાર નીકળી જાય છે બસ એવી જ રીતે જે કાંઈ વીરિયા બનતું હોય છે જો વધારે પ્રમાણમાં સ્ટોરેજ કરવાનો તમે પ્રયત્ન કરશો તો એ કાંઈ સ્ટોર નહીં રહે પણ એ બહાર નીકળી જવાનું છે યુવાનોમાં સ્વપ્ન દોષ રૂપે રાત્રે નીકળી જતું હોય છે અથવા તો હસ્તમહેતુમથી એને કાઢવું પડતું હોય છે હવે મહત્ત્વની વાત એ છે કે એ કેટલું યોગ્ય છે અને કેટલું અયોગ્ય છે દરેક વસ્તુનો એક નિયમ હોય છે કે એ વસ્તુનો ઉપયોગ કઈ રીતે કરવો જો વધારે પણમાં પણ વસ્તુનો તમે ઉપયોગ કરશો તો એ આપણને નુકસાન કરતાં જ સાબિત થાય છે ભલે એક્ઝામ્પલ ગમે તે તમે લઈ લો કે તમે વધારે પડતું મોબાઈલ જોશો કે વધારે પડતી તમે કોઈ બધી ક્રિયાઓ કરશો તો એ છેવટે તો નુકસાન કરવાનું જ છે માટે જે તે વસ્તુનો યોગ્ય ઉપયોગ થાય એ ખૂબ જરૂરી છે કેમ કે યોગ્ય ઉપયોગ થકી એ વસ્તુનો આનંદ મણાતો હોય છે માટે તમે વીકલી અઠવાડિયાની અંદર કદાચ યુવાન મિત્રો એકાદી બે વાર કદાચ અસ્તમયતુન કરે તો એમાં કાંઈ ખોટું નથી અને મુંઝાવાની પણ કોઈ જરૂર નથી અને આ એક પ્રકારની કુદરતી પ્રક્રિયા છે અને એકદમ સહજ પ્રક્રિયા છે એમાં કોઈ ટેન્શન લેવાની કે કોઈ મૂંઝાવવાની કોઈ જરૂર નથી ઘણા મિત્રોને ત્યાં થાય કે યુવાનો એમાં ખોટા રસ્તે ચડી જવાથી આવું થઈ ગયું છે તો પછી લગ્ન થશે ત્યારે શું થશે એવું કાંઈ હોતું નથી કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી કોઈ મૂંઝાવાની જરૂર નથી જે સમયે તમારા મેરેજ થશે એ બધે એ સમયે ઓટોમેટિક તમારું બધું લેવલ સેટ થઈ જશે પણ જો તમે આ વસ્તુ મગજમાં રાખશો કે ટેન્શન લેશો કે એ વખતે શું થશે તો ખરેખર તમને એ વખતે નડશે કેમ કે પ્રશ્ન મગજનો છે એ હસ્તમેસ્તુનો નથી એટલે મગજ જો તમારું વ્યવસ્થિત હશે યોગ્ય પ્રમાણમાં તમે એનો ઉપયોગ કરશો તો ખૂબ સારું તમને રહેશે બાકી તમે જો અતિરેક કરશો તો પછી એ નુકસાન કરતા હોય છે માટે અઠવાડિયાની અંદર તમે એકાદી બે વાર રસ્તે કરો તો એમાં કંઈ ખોટું નથી કેમ કે જે વસ્તુ બનવાની છે એને બહાર તો કાઢવી જ પડતી હોય છે જો તમે નહીં કાઢો તમે કીધું એ પ્રમાણે પછી એનો રસ્તો એની મેળે કરી લેતો હોય છે માટે યુવાન મિત્રોને આ બાબતે કોઈપણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી એક કુદરતી સહજ અને સામાન્ય પ્રક્રિયા છે જેમ જેવી રીતે પાણીની ટાંકીમાં પાણી ઓવરફ્લો થાય અને છલકા એને આપમેળે નીકળી જતું હોય છે એ જ રીતે આપણે એવી એક એક્ઝામ્પલ છે એવી એ પ્રમાણે પ્રોસેસ છે કે એને મેળે બહાર નીકળી જતું હોય છે માટે એક વખત હજી હું કહું છું કે અસ્તમેથુન જે છે એ કંઈ ખોટી પ્રક્રિયા નથી કોઈ આડો અવળો રસ્તો નથી અને યુવાન મિત્રોએ પણ કાંઈ મુંજાવવાની જરૂર નથી કેમ કે જે કાંઈ વસ્તુ છે એકદમ સહજ છે કુદરતી છે અને કુદરતે જે કાંઈ વસ્તુનું નિર્માણ કર્યું હોય એમાં કાંઈ ખોટું હોતું નથી અને સો ટકા સાચો હોય છે એટલે કોઈ પણ મુખ્ય વસ્તુ એ છે કે ચિંતા કરવાની કાંઈ જરૂર નથી માટે જે વસ્તુનો યોગ્ય ઉપયોગ થશે એ વસ્તુ તમને સો ટકા ફાયદો કરશે સર્વ જીવને માતાજી સારી તંદુરસ્તી આપે પ્રાર્થના જય માતાજી